હિન્દુસ્તાન પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડ પ્લાન્ટ ચંડીસર ખાતે મોકડ્રીલ યોજાઈ. બનાસકાંઠા જિલ્લાના ચંડીસર ખાતે આવેલા HPCL હિન્દુસ્તાન પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડ પ્લાન્ટમાં ઇમરજન્સી રિસ્પોન્સ ડિઝાસ્ટર મેનેજમેન્ટ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અચાનક આગ લાગવાથી ઉદ્ભવતી આપતકાલીન પરિસ્થિતિમાં કેવા પગલાં લેવામાં આવે છે અને તેનું લાઈવ ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવ્યું હતું. એચપીસીએલ ચંડીસર ખાતે અચાનક આગ લાગે તો પ્લાન્ટ મેનેજમેન્ટ અને વહીવટી તંત્ર કેટલું સજાગ છે તેની ચકાસણી માટે હિન્દુસ્તાન પેટ્રોલિયમની ઇમરજન્સી રિસ્પોન્સ ટીમ દ્વારા મોકડ્રીલ યોજવામાં આવી. આ મોકડ્રીલમાં નવ નંબરની ગેન્ટ્રી પર ટ્રક લોડિંગ વખતે અચાનક આગ લાગતા fire fighter, ambulance, technician team સહિત સંબંધિત સ્ટાફ તાબડતોડ દોડી આવીને આગ પર કાબુ મેળવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે ચંડીસર એચપીસીએલમાં આગ લાગવા સહિતની કોઈ પણ આકસ્મિક ઘટના ઘટી તો કેવી રીતે કાબુ મેળવીને જાનમાલને થતું નુકસાન અટકાવી શકાય તેની પ્રત્યેક મોકડ્રીલ મહિને એકવાર ઇન હાઉસ તથા દર વર્ષે ડિસ્ટ્રિક્ટ ક્રાઇસિસ ગ્રુપને સાથે રાખીને યોજવામાં આવે છે. આ મોકડ્રીલના કાર્યક્રમ હેલ્થ અને સેફ્ટી ડિપાર્ટમેન્ટ મહેસાણાના આસિસ્ટન્ટ ડાયરેક્ટર એનઆઈ મેવાસી, અધિકારી એસ એ ગામિત, મામલતદાર, આરોગ્ય અધિકારી, ખેતીવાડી અધિકારી, જીપીસીબીના ડિસ્ટ્રિક્ટ પ્રોજેક્ટ ઓફિસર, નાયબ માહિતી નિયામક, યુજીવીસીએલના અધિકારીઓ, બનાસ ડેરીના સેફ્ટી ઓફિસરો, નગરપાલિકાના અધિકારીઓ, આઈઓસીએલ સિદ્ધપુરના observer, plant senior manager, safety manager તથા કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.